પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે મંત્રીમંડળે પણ શપથ લઈ લીધા છે અને આજે નવા મોદી મંત્રીમંડળના કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે મોદી કેબિનેટની પહેલી બેઠક મળશે. જી હા, કેબિનેટ પહેલા મંત્રીઓની થઈ શકે છે ખાતાની ફાળવણી. કોને કયું ખાતું મળશે તેના પર હવે સૌ કોઈની નજર રહેલી છે. કેબિનેટમાં પીએમ મોદીએ મંત્રીઓ મંત્રીઓને સોંપી શકે છે કામગીરી. આપને જણાવી દઈએ, સો દિવસના કામગીરીનું પૂરું સો દિવસની યોજના સાથે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ ચાલી રહી છે, ત્યારે કોને કયું ખાતું મળશે તેના પર સૌ કોઈની નજર છે. આજે કેબિનેટની પહેલી બેઠક મળવા જઈ રહી છે. આ બેઠક મળે તે પહેલા ખાતાઓની ફાળવણી થઈ જશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની સરકાર બનાવીને ઇતિહાસ રચી દીધો છે. હવે પાંચ વર્ષ તેમને કામ કરવાનું છે અને કામ કરવાની શરૂઆત કરી દીધી છે. આજે તેમની કેબિનેટની બેઠક, પહેલી બેઠક મળવા જઈ રહી છે. આ કેબિનેટની બેઠકને લઈને શું કંઈ ખાસ વાતો છે તેની આપણે વાત કરી લઈએ. મોદી સરકારના બોતેર મંત્રીઓએ શપથ લીધા છે. કુલ ટોટલ બોતેર મંત્રીઓ છે જેમણે શપથ લીધા છે. સાથે સાથે નવા મંત્રીમંડળમાં એકત્રીસ કેબિનેટ મંત્રી છે અને તે સિવાય છત્રીસ જેટલા રાજ્ય કક્ષાના મંત્રી. નવા કેબિનેટમાં પાંચ સ્વતંત્ર પ્રભાર સાથે રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે કે ટોટલ જે બોતેર મંત્રીઓનો આંકડો આપવામાં આવ્યો છે તેમાં નવા મંત્રીમંડળમાં છત્રીસ કક્ષાના રાજ્ય કક્ષાના મંત્રીઓએ શપથ લીધા છે. સાથી પક્ષના અગિયાર સાંસદોને મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથી પક્ષો પર આ વખતે દારોમદાર વધારે રાખવામાં આવ્યો છે, કેમ કે એનડીએની ગઠબંધનવાળી સરકાર છે. મંત્રીમંડળમાં તેત્રીસ નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યો છે, એટલે જૂના ચહેરાઓ પડતા પણ મૂકવામાં આવ્યા છે. મંત્રીમંડળમાં સાત મહિલા મંત્રીઓનો સમાવેશ થાય છે, જેમાંથી ગુજરાતના એક નીમુબેન બાંભણિયા પણ છે. મંત્રીમંડળમાં સાત મહિલાઓને અત્યારે મંત્રી બનાવવામાં આવ્યા છે. અને હવે કેબિનેટના સમીકરણોની વાત કરીએ, કેમ કે આ સમીકરણો ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જતા હોય છે. સવર્ણ જાતિમાંથી અઠ્યાવીસ મંત્રીઓ બનાવવામાં આવ્યા છે, ઓબીસીમાંથી ઓગણત્રીસ મંત્રીઓ બનાવવામાં આવ્યા છે, એસસીમાંથી દસ, જ્યારે કે એસટીમાંથી પાંચ અને ઈસાઈમાંથી એક મંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે કે આ રીતે પૂરા જે કેબિનેટના સમીકરણો છે તે સેટ કરવામાં આવ્યા છે, જેથી તમામ જે જાતિવાદી સમીકરણો છે તેને સાચવી શકાય અને તે રીતે જ આ પૂરું જે પૂરું જે મંત્રીમંડળનું ખાતું છે તે તૈયાર કરવામાં આવ્યું છે. આગળ વધીએ, કઈ પાર્ટીમાંથી કેટલા મંત્રી છે તેની જો આપણે વાત કરી લઈએ, ભાજપમાંથી એકસઠ મંત્રીઓ છે, ટીડીપીમાંથી બે મંત્રીઓ બનાવવામાં આવ્યા છે, જનતા દળ એટલે કે જેડીયુમાંથી બે મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. આ જે ટોટલ મંત્રી છે એનડીએ સરકારના, તો કયા પક્ષને કેટલા મંત્રી મળ્યા છે? લોક જનશક્તિ પાર્ટીમાંથી એક, જનતા દળ સેક્યુલરમાંથી એક, શિવસેનામાંથી એક, સાથે સાથે આરપીઆઈ અઠાવલેની જે પાર્ટી છે તેમાંથી એક મંત્રી અને રાષ્ટ્રીય લોકદળમાંથી એક મંત્રી બનાવવામાં આવ્યા છે. અપના દળમાંથી એક, જ્યારે હિન્દુસ્તાની આવાસ મોરચામાંથી એક મંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે કઈ રીતે એનડીએ સરકારમાં જે એનડીએના ઘટક દળો, જે ઘટક પક્ષો છે, તમામ પક્ષોને સાચવીને તેમની તેમણે જે રીતે બેઠકો જીતીને એનડીએ સરકાર બનાવવા માટે ભાજપને જે મદદ કરી છે તે રીતે આ પૂરું જે પૃષ્ઠબળ છે તે આખું તૈયાર કરવામાં આવ્યું છે અને તે એ રીતે કેબિનેટમાં એક એક મંત્રીઓને સેટ કરવામાં આવ્યા છે. એટલે એ પણ એક મહત્વપૂર્ણ બાબત બની જાય છે. આગળ વધીએ, ગુજરાત ભાજપના અધ્યક્ષ અને પાટીલ સી આર પાટીલનું કદ વધશે. જી હા, મોદી સરકારમાં કાપડ મંત્રાલય મળે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે મંત્રાલયની જાહેરાત થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી. આવતીકાલે વિધિવત ચાર્જ સંભાળે તેવી શક્યતા છે. ગઈકાલે કેબિનેટ મંત્રી તરીકે તેમણે શપથ લીધા છે. મહત્વનું છે કે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને એકસો છપ્પન બેઠકો અપાવવામાં તેમણે મહત્વનો ભાગ ભજવ્યો હતો. તેઓ નવસારીથી છેલ્લી ચાર ટર્મથી રેકોર્ડ બ્રેક લીડ સાથે વિજય મેળવતા આવ્યા છે. ત્યારે મોદી સરકારમાં તેમની આ મહેનતનું તેમને કેબિનેટના રૂપમાં ફળ મળ્યું છે. તો આપને જણાવી દઈએ, સી આર પાટીલ નવસારીથી ચાર વખત રેકોર્ડ બ્રેક મત લીડ સાથે જીતતા આવ્યા છે. બે હજાર વીસમાં ગુજરાત ભાજપના અધ્યક્ષ તેમને બનાવવામાં આવ્યા હતા. ઓગણીસો નેવ્યાસીથી ભાજપ સાથે સી આર પાટીલ જોડાયેલા છે અને સતત કાર્યશીલ રહ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાત ભાજપને એકસો છપ્પન બેઠકો વિધાનસભા ચૂંટણીમાં અપાવી રેકોર્ડ તોડ્યો હતો. બે હજાર ચોવીસમાં નવસારીથી સાત પોઈન્ટ પચાસ લાખ કરતા વધુ મતથી તેઓ જીત્યા છે. એટલે કે લીડ ખાસી એવી વધારે છે અને આ લીડ હંમેશાથી અકબંધ રહી છે. ચાર ચાર વખતથી તેઓ નવસારીના સાંસદ છે અને તેમની જે કાર્યક્ષમતા છે, તેમણે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં જે આપ્યો છે તેનું ફળ ચોક્કસથી હવે સી આર પાટીલને મળતું દેખાઈ રહ્યું છે. અને હવે વાત કરીશું રાજકોટના ટીઆરપી ગેમ ઝોન આગકાંડ વિશે.